નમસ્તે બાળકો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં છો ને? તમારા મમ્મી પપ્પા મજામાં છે? તમારા ટીચર મજામાં છે ને? ચાલો, હવે આપણી થીમ કઈ ચાલે છે? ત્રીજા અઠવાડિયાની આપણી આ થીમ કઈ ચાલે છે? પૃથ્વી અને સૃષ્ટિ. દેવ, એ દેવ, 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 મસ્તી કરવાની ના પડી ને મેં. આપણી આપણી થીમ ચાલે છે પૃથ્વી અને સૃષ્ટિ. આ પૃથ્વી છે ને એ ગોળ ગોળ છે, ગોળ ગોળ ફર્યા જ કરે છે, જેની ઉપર આપણે બધા રહીએ છીએ. અને ભગવાને આ સૃષ્ટિનું સર્જન કર્યું. આ સૃષ્ટિ ઉપર શું શું વસ્તુ હોય છે? બોલો જોઈએ, હાલો જોઈએ. હાલો દેવ, જવાબ આપો. હાલો દેવ, દેવામ, ભાર્ગવ, જવાબ આપો. ખુશી, માહિર, જવાબ આપો બધા. આ પૃથ્વી ઉપર સૃષ્ટિની અંદર મોટા મોટા શું કહેવાય, ડુંગરો હોય છે, ઝાડ હોય છે, પથ્થરો હોય છે, નદી હોય છે, તળાવ હોય છે, ઝરણા હોય છે, પશુ પક્ષીઓ, માણસ. આ પૃથ્વી ઉપર ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું છે અને આપણે બધા તેની વચ્ચે રહીએ છીએ અને આપણે કોઈ વસ્તુ વગર ચાલતું નથી. દાખલા તરીકે પાણી વગર ન ચાલે, પછી ઝાડવા હોય મોટા મોટા ઝાડ, તો એના વગર પણ માણસ રહી શકે નહીં, કારણ કે એ એટલી જંગલો હોય, એમાં ઝાડ હોય, તો એમાંથી કેટલી બધી વસ્તુ બને ઝાડમાંથી, ખબર છે તમને બધાને? તમારી પાસે જે બુકો આવે છે ને, ચોપડીઓ, એ પણ ઝાડમાંથી બને છે, ખબર છે તમને બધાને? નદીઓ હોય છે, તળાવો હોય છે, તો એ શું કામમાં આવે પાણી બધુંય? હે, ખેતીમાં કામ આવે, આવે ને?
મારી પાસે ભૂખ છે કેટલી બધી, આખી બધી ભૂખ અમારી પાસે રોઈને.
હે, તો એ કાગળો છે ને, કાગળો, પસ્તી ને કાગળો, છાપા ને એ બધું ઝાડમાંથી બને. શેમાંથી બને?
ઝાડમાંથી.